તો જેના ઉપર ફોન આવે એ ફોન નંબર રાખજો અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગુ છું કે તમારું કામ વ્યવસ્થા જાળવાનું છે નિષ્પક્ષ ચૂંટણી તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે કોઈ કોંગ્રેસના ના ફોન લઈ અને તમારા નું કલેકશન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી આ મારો ક્ષત્રિય આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો એમાં આપણે કઈ ગુનો દબાનું નથી અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી કે તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે તમને ફૂલાવશે પણ નોકરી તમારે અઠાવન વર કરવાની છે અને અઠાવન વાર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા તમે પ્રજાના ફરસેવાનો પગાર લ્યો છો તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો અને મેં કીધું એમ કે અમે ગાધી વિચારધારાવાળાના કાયદો વ્યવસ્થાને માનીએ છીએ બધાને સન્માન આપીએ છીએ પણ છતાં તમે કાયદાને ઓવરટેક કરીને નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં એટલી વાત કહીને આપ સૌનો આભાર જય હિંદ જય ભારત